આ દેશ માટે ગાંધીજીએ પોતાનો જીવ દીધો. તમને શરમ આવવી જોઈએ આ ગોડસેના નાટકો જોતા પહેલા.
कोई लोग हैं जो बोल रहे हैं हम गांधीवादी है और आके हिंसा कर रहे थे। अब किस हिसाब से वो गांधीवादी है, हमें पता नहीं।
નાટકનું નામ છે હું નથુરામ ગોડસે. અને વાત ફક્ત નાટકની નથી, વાત એ છે કે તેના શો એક પછી એક રદ થઈ રહ્યા છે. રાજકોટથી શરૂ થયેલી આ આગ હવે જામનગર અને બીજા શહેરોમાં પણ ફેલાઈ રહી છે. કોંગ્રેસ પક્ષ આ વિરોધની આગેવાની કરી રહ્યો છે અને એટલે આયોજકો પર શો રદ કરવા માટે દબાણ ખૂબ વધી રહ્યું છે.
તો આજની આપણી ચર્ચાનો હેતુ એ સમજવાનો છે કે આ વિવાદ ફક્ત એક નાટક પૂરતો સીમિત કેમ નથી. આ તો એટલે અભિવ્યક્તિની સ્વતંત્રતા, ઐતિહાસિક પાત્રોનું અર્થઘટન અને એક રાષ્ટ્ર તરીકે આપણે આપણી સંવેદનશીલતાને કઈ રીતે જોઈએ છે, એ બધા વચ્ચેની એક મોટી ટક્કર છે.
ચલો, આ ગૂંચવણને જરા ઊંડાણથી ખોલીએ.
ચોક્કસ, કારણ કે આ ઘટના આપણને એ સમજવા મજબૂર કરે છે કે ઇતિહાસ ક્યારે ભૂતકાળમાં નથી રહેતો.
સાચી વાત.
એ વર્તમાનમાં હંમેશા જીવંત હોય છે. અને જ્યારે ગાંધી અને ગોડસે જેવા પાત્રોની વાત આવે
ત્યારે તો બહુ જ ભાવનાત્મક બની જાય.
ત્યારે એ જીવંત ઇતિહાસ ખૂબ જ ભાવનાત્મક અને એમ કહીએ તો વિસ્ફોટક બની શકે છે.
ઓકે, તો ચા પાણી પછી કરીએ. પહેલા એ સમજીએ કે જે લોકો વિરોધ કરી રહ્યા છે એમનો મુખ્ય મુદ્દો શું છે? કોંગ્રેસ પક્ષની દલીલ શું છે?
એટલા માટે છે કે ગાંધીજી આ કોંગ્રેસની નીવ ભારત દેશની અંદર રાખી, એટલે મારી પોતાની ફરજ છે. એટલે એ લોકોને કયો કાર્યક્રમ ન કરે. તમે વાત કરીને કયો અમારે કોઈ અને એને એક મિનિટ, એને ફરિયાદ દેવી હોય અને તમે અમારી અટક કરવા માંગતા હોય તોય અમે રેડી છીએ, પણ કાર્યક્રમ ન થવો. જો થશે તો અમે 50 ટિકિટો લેવડાવી છે અને એની કેટલી વેચાણી એ પણ મને ખબર છે. એટલે એ તમે એમને કહી દો કે પછી તમારે ને અમારે સંઘર્ષમાં ન ઉતરવું.
અહીં જ તો આખી ચર્ચાનો મુખ્ય મુદ્દો છે. જુઓ, વિરોધ કરનારાઓના દૃષ્ટિકોણથી તમે જ્યારે કોઈ હત્યારાને,
અને એ પણ ગાંધીજી જેવા વ્યક્તિત્વના હત્યારાને, બરાબર, એને જ્યારે તમે નાટકનો કેન્દ્રવર્તી પાત્ર બનાવો છો અને તેને હું નથુરામ ગોડસે એવું શીર્ષક આપીને પોતાના વિચારો રજૂ કરવાની તક આપો છો, ત્યારે તમે એના કૃત્યને એક પ્રકારની એમ કે વૈચારિક સ્વીકૃતિ આપી રહ્યા છો.
ભલે પછી નાટકમાં તેની ટીકા જ કેમ ન કરવામાં આવી હોય. આ તો એવી વાત થઈ કે અમુક ઐતિહાસિક પાત્રો એટલા નકારાત્મક છે કે એમની વાત કરવી પણ પાપ છે. શું આ દલીલ થોડી અતિશયોક્તિ ભરી નથી લાગતી?
એ દૃષ્ટિકોણ પર આધાર રાખે છે. વિરોધ પક્ષના મતે આ કોઈ સામાન્ય ગુનેગાર નથી.
ખરું.
આ એ વ્યક્તિ છે જેણે ભારતની આત્મા પર ઘા કર્યો હતો. એટલે એમના માટે આ એક લક્ષ્મણ રેખા છે.
તેઓ માને છે કે સમાજમાં અમુક મૂલ્યો બિનશરતી હોવા જોઈએ અને ગાંધીજીની અહિંસા અને સર્વધર્મ સમભાવ એ એવા જ મૂલ્યો છે.
અને ગોડસેને મંચ આપવો એ મૂલ્યોને પડકારવા જેવું છે?
બરાબર. આ વિવાદ ભારતમાં થયેલા અન્ય વિવાદો જેવો જ છે, જેમ કે પેલો પદ્માવત ફિલ્મનો વિવાદ થયો હતો.
હા, યાદ છે.
જ્યાં ઐતિહાસિક પાત્રના ચિત્રણ પર જ સવાલ ઉઠાવવામાં આવ્યો હતો.
ઓકે, કોંગ્રેસ અને વિરોધ કરનારાઓની વાત તો સમજાય એવી છે.
ગોડસેની વિચારધારા યુવાનોના મગજમાં નાખવી એટલે પોલીસ આગળ કરે છે. આપણા Mahatma Gandhi ને કોઈ નીચું બતાડવાનું કામ કરતું હોય તો કોંગ્રેસ આ જ રીતે લડશે. જેલમાં જવા પણ હું તૈયાર છું, પણ ગાંધીના વિચારોને કોઈ નીચું દેખાડવાનું કામ કરતું હશે તો ફાંસીએ ચડવા માટે પણ હું તૈયાર છું.
પણ મને એ નથી સમજાતું કે કળા જગતના લોકો આને કઈ રીતે જુએ છે. શું તેમને આમાં કંઈ ખોટું નથી લાગતું?
ના, બિલકુલ નહીં. કળા જગત અને અભિવ્યક્તિની સ્વતંત્રતાના હિમાયતીઓ આ મુદ્દાને તદ્દન અલગ દૃષ્ટિકોણથી જુએ છે.
એમનો શું દૃષ્ટિકોણ છે?
તેમની મુખ્ય દલીલ ભારતના બંધારણના અનુચ્છેદ 19 પર આધારિત છે, જે દરેક નાગરિકને વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાનો અધિકાર આપે છે.
પણ એ અધિકાર પર વાજબી પ્રતિબંધો પણ છે ને? જેમ કે દેશની સુરક્ષા કે જાહેર શાંતિ માટે. શું આ કેસમાં એ લાગુ ન પડી શકે?
આજ તો કાનૂની અને દાર્શનિક લડાઈ છે. કલાકારો દલીલ કરે છે કે એક નાટકથી કઈ રીતે જાહેર શાંતિ ભંગ થાય છે. તેમનો તર્ક એ છે કે કળાનું કામ સમાજને માત્ર સારી અને સુંદર વાતો બતાવવાનું નથી, પણ સમાજના અંધારા ખૂણા, અપ્રિય સત્યો અને વિવાદાસ્પદ વિચારોને પણ સામે લાવવાનું છે.
એટલે એમનું કહેવું એમ છે કે ગોડસેએ ગાંધીજીને કેમ માર્યા એ પાછળ તેની શું વિચારસરણી હતી તે જાણવાનો સમાજને હક છે, ભલે આપણે તેની સાથે સહેજ પણ સહમત ન હોઈએ.
બરાબર. તેઓ એક બહુ મહત્વનો સવાલ પૂછે છે.
કયો?
શું કોઈ પાત્રના દૃષ્ટિકોણને રજૂ કરવો એ તે પાત્ર કે તેના કૃત્યનું સમર્થન કરવા બરાબર છે?
અમે આ શો જરા કેન્સલ કરી રહ્યા છે અને એના માટે really really very sorry. Sejal પોતે તમારી સાથે કંઈક કહેવા માંગે છે, પ્લીઝ લિસન ટુ.
क्या है ना, हम लोग इधर एक आर्ट के हिसाब से आए थे, आपको सबको कुछ आर्ट दिखाना था। थिएटर लवर्स हो आप, पर पता नहीं कि कोई लोग है जो बोल रहे हैं हम गांधीवादी है और आके हिंसा कर रहे थे। अब किस हिसाब से वो गांधीवादी है हमें पता नहीं। सब आए, हमने बोला आओ बात करो। ये पुलिस वगैरह सब आए, उनको भी उन्होंने मारा, उनको भी नहीं छोड़ा। मेरे हाथ में चरखा था क्योंकि हमारा सब स्टेज वगैरह तोड़ रहे थे, तो मैंने हाथ में चरखा था, गांधी जी का चरखा जिसके लिए वो आए थे, वो भी वो औरतें छीन के मेरे से तोड़ रहे थे और मैंने वो पकड़ के रखा था, इसलिए वो बच गए। पुलिस आए, उन्होंने ये किया इसलिए बच गया। पर वो अगर चरखे को भी इतना महत्व नहीं देते तो गांधी जी के कौन से इसको महत्व देते हैं? और पहले तो हिंसा कर रहे हैं।
ને પોતાના
ये नहीं कि प्यार से बात करो। मैं हमने बोला, आप देखोगे ना, आपको समझेगा क्या है ये। नथुराम बोला है तो ये मतलब नहीं कि आप आओ, तोड़ो फोड़ो। तो आप तो वही कर रहे हो जो आप नहीं चाहते हो।
नहीं, हम ऐसा कहते हैं कि आप करिए, कुछ भी है।
नहीं, पर आपकी सेफ्टी के हिसाब से मैं ये रिस्क नहीं ले सकती।
हम उसके सामने फाइट करना चाहते हैं। हम ऐसा चाहते हैं कि आप कैसा भी हो।
અમારો સેટ તોડી કાઢ્યા, અમારી પ્રોપર્ટી તોડી કાઢી અને કોણે તોડી? ગાંધીજીના અનુયાયીઓએ.
અમારે કાંઈ પ્રોપર્ટી નથી જોતી, અમારે ખાલી તમારી એક્ટિંગ ને સાચી વસ્તુ જોવી છે.
તમારી આ ભાવનાઓ માટે સિરિયસલી અમે બહુ જ આભારી છીએ, પણ આ વસ્તુ એવી છે કે જો અમે અત્યારે આ પ્લે કરશું તો અમને ખબર નથી કે બહાર નીકળીને એ લોકો હજી શું ધમાલ કરશે અને એના લીધે છે ને
पुलिस ने बहुत ट्राई किया प्रोटेक्शन
સાચે રાજકોટ પોલીસનો અમે બહુ એટલે બહુ આભાર માનીએ છીએ. અમે અત્યારે ઊભા છે એ લોકોને લીધે. એ લોકો નહીં હતા તો સેટ પહેલા અમે જ તૂટી ગયા હતા.
એટલે
એવો
એમને એ લોકો પર તમે કેસ ન કરી શકો?
Thank you so much.
તો કાલ હવારે બીજું કંઈક કરશે ને. આજ તમે નાટક નહીં કરો, કાલ સવારે બીજી વસ્તુ કરશે એ લોકો.
તમને ડરાવશે.
अभी क्या है ना, आप निकलो आप, क्योंकि आप आ रहे हो देखने।
તમારા જીવને જોખમમાં નાખી
તમારા ઉપર હમલો કરી શકે એવા નીતિવાળા હતા એ લોકો.
कि वो ऑडियंस को
અમે નહીં જોવા દઈએ, અમે અંદર આવતા પ્રેક્ષકોને પણ મારશું. આવા એ લોકોના ડાયલોગ છે.
રાજકોટની પોલીસ A1 છે.
એ છે જ.
છે.
છે.
ઊભા છે, એમના લીધે જ બધાના ઊભા
અને રાજકોટ पुलिस ने बोला है हमें कि आप
તમે કરવા માંગો છો તો કરો, અમે ઊભા છીએ.
ઉભા છે.
હા, સાચી વાત.
हमको नहीं, पर क्या है ना, आप लोग की जो सुरक्षा है ना, हम लोग उस पर ये नहीं कर सकते। आप सब हमारी responsibility
અને અમે અને સાચું કહું છું, અમે ડર્યા નથી, અમે નથી ડર્યા, અમે પાછા આવશું અને એટલું જ જોરમાં આવશું.
ચાલુ કરો, અમે બધા.
તેમની મુખ્ય દલીલ ભારતના બંધારણના અનુચ્છેદ 19 પર આધારિત છે, જે દરેક નાગરિકને વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાનો અધિકાર આપે છે.
પણ એ અધિકાર પર વાજબી પ્રતિબંધો પણ છે ને? જેમ કે દેશની સુરક્ષા કે જાહેર શાંતિ માટે. શું આ કેસમાં એ લાગુ ન પડી શકે?
આ જ તો કાનૂની અને દાર્શનિક લડાઈ છે. કલાકારો દલીલ કરે છે કે એક નાટકથી કઈ રીતે જાહેર શાંતિ ભંગ થાય છે. તેમનો તર્ક એ છે કે કળાનું કામ સમાજને માત્ર સારી અને સુંદર વાતો બતાવવાનું નથી, પણ સમાજના અંધારા ખૂણા, અપ્રિય સત્યો અને વિવાદાસ્પદ વિચારોને પણ સામે લાવવાનું છે.
પણ એટલે એમનું કહેવું એમ છે કે ગોડસેએ ગાંધીજીને કેમ માર્યા, એ પાછળ તેની શું વિચારસરણી હતી, તે જાણવાનો સમાજને હક છે, ભલે આપણે તેની સાથે સહેજ પણ સહમત ન હોઈએ.
બરાબર.
તેઓ એક બહુ મહત્વનો સવાલ પૂછે છે.
કયો?
શું કોઈ પાત્રના દૃષ્ટિકોણને રજૂ કરવો એ તે પાત્ર કે તેના કૃત્યનું સમર્થન કરવા બરાબર છે? જો કોઈ ફિલ્મમાં દાઉદ ઇબ્રાહીમનું પાત્ર બતાવવામાં આવે તો શું એનો અર્થ એ થયો કે ફિલ્મ નિર્માતા અંડરવર્લ્ડને પ્રોત્સાહન આપી રહ્યા છે?
આ તો સારો મુદ્દો છે. શેક્સપિયરે જ્યારે મેકબેથ લખ્યું, જે સત્તા માટે હત્યાઓ કરે છે, તો શું તેઓ હત્યાનું સમર્થન કરી રહ્યા હતા કે પછી તેઓ માનવ મનની અંદર રહેલી મહત્વાકાંક્ષા અને લાલચને બતાવી રહ્યા હતા?
બસ, આ જ દલીલ કળાના સમર્થકો અહીં રજૂ કરી રહ્યા છે.
સમજાયું.
અને તેઓ એક ડગલું આગળ વધીને કહે છે કે જો તમે આજે ગોડસે પરના નાટકને પ્રતિબંધિત કરશો તો કાલે કોઈ બીજા વિષય પર પ્રતિબંધની માંગ ઉઠશે.
એટલે આ એક એવી લપસણી ભેખડ છે જ્યાંથી સેન્સરશિપની શરૂઆત થાય છે.
બરાબર. તેમનું માનવું છે કે એક પરિપક્વ લોકશાહીમાં ખરાબ વિચારોનો સામનો પ્રતિબંધથી નહીં પણ સારા વિચારોથી થવો જોઈએ.
પ્રેક્ષકો પર છોડી દો.
હા, પ્રેક્ષકોને જાતે નિર્ણય કરવા દો કે શું સાચું છે અને શું ખોટું.
સાચું કહું તો હું પોતે આ મુદ્દે ગૂંચવાયો છું. એક તરફ મને લાગે છે કે કલાકારને સંપૂર્ણ સ્વતંત્રતા હોવી જોઈએ, પણ બીજી તરફ જ્યારે ગાંધીજી જેવા વ્યક્તિત્વની વાત આવે ત્યારે મન થોડું અચકાય છે. આ બંને દલીલો પોતપોતાની જગ્યાએ સાચી લાગે છે.
અને આ જ ગૂંચવણ આ વિવાદને આટલો રસપ્રદ બનાવે છે, કારણ કે આ કોઈ કાળા ધોળા જેવો મુદ્દો નથી.
નહીં જ.
આ આપણને એક બહુ જ ઊંડા સવાલ પર લાવીને મૂકી દે છે: મહિમા મંડન એટલે કે ગ્લોરિફિકેશન.
અને પાત્રાલેખન એટલે પોર્ટ્રેલ.
હા, આ બંને વચ્ચેની પાતળી ભેદરેખા ક્યાં દોરવી?
હા, કોઈ પાત્રને હીરો બનાવવો અને કોઈ પાત્રના મનોજગતને સમજાવવાનો પ્રયાસ કરવો, આ બંને વચ્ચે બહુ મોટો તફાવત છે. પણ સામાન્ય માણસ માટે આ ભેદરેખા સમજવી કેટલી મુશ્કેલ છે. શું સર્જકની જવાબદારી નથી કે તેની કળાનું ખોટું અર્થઘટન ન થાય?
આ એક ઉત્તમ પ્રશ્ન છે. સર્જક કદાચ કહેશે કે મારું કામ કળા બનાવવાનું છે, તેનું અર્થઘટન કરવું એ જોનારનું કામ છે.
પણ એ આદર્શ દુનિયામાં.
બરાબર, પણ વાસ્તવિક દુનિયામાં જ્યાં ભાવનાઓ અને રાજકારણ ભળેલા હોય ત્યાં આટલું સરળ નથી હોતું. અને અહીં જ આપણે ફરીથી એ મુદ્દા પર આવીએ છીએ કે વિવાદ નાટકના વાસ્તવિક કન્ટેન્ટ પર છે જ નહીં.
કે કેવી રીતે?
જેમ આપણે પહેલા વાત કરી, વિરોધ વિચાર પર છે. હું નથુરામ ગોડસે આ શીર્ષક જ એટલું શક્તિશાળી અને ઉશ્કેરણીજનક છે.
કે નાટકની અંદર શું છે તે ગૌણ બની જાય છે.
બરાબર. ગોડસેએ કોર્ટમાં પોતાનો જે બચાવ રજૂ કર્યો હતો તે ખૂબ લાંબો અને વિગતવાર હતો.
મેં વાંચ્યું છે એના વિશે.
જેમાં તેણે ગાંધીજીની ભાગલા સમયની નીતિઓની આકરી ટીકા કરી હતી. નાટક કદાચ એ જ બતાવવાનો પ્રયત્ન કરતું હોય.
શક્ય છે.
પણ એ દલીલોને આજે સ્ટેજ પર રજૂ કરવી એ જ ઘણા લોકો માટે અસ્વીકાર્ય છે.
એટલે આ લડાઈ વાસ્તવિકતા કરતાં ધારણાઓ અને પ્રતીકો પર વધુ ચાલી રહી છે, ખરું ને?
બિલકુલ.
આ વિવાદ એ વાતનું ઉત્તમ ઉદાહરણ છે કે કેવી રીતે પ્રતીકો વાસ્તવિકતા કરતાં વધુ શક્તિશાળી બની શકે છે.
સમજાવો જરા.
કોંગ્રેસ માટે ગોડસેનું નામ નફરતનું પ્રતીક છે, તો બીજી તરફ નાટકના સમર્થકો માટે તે કદાચ દબાયેલો અવાજ અથવા વૈકલ્પિક ઐતિહાસિક દૃષ્ટિકોણનું પ્રતીક છે. એટલે આ લડાઈ એક નાટકના શો વિશે નથી. આ લડાઈ એ વાત પર છે કે ઇતિહાસના કયા પ્રતીક પર કોનું નિયંત્રણ રહેશે.
તો આખી ચર્ચાનો સાર એ થયો કે આપણી પાસે બે મજબૂત, પોતપોતાની જગ્યાએ સાચા લાગતા પક્ષો છે.
હા.
એક તરફ રાષ્ટ્રપિતાના વારસાને ઠેસ પહોંચાડવાનો અને તેમના હત્યારાને કોઈપણ રીતે હીરો તરીકે ચિતરવાનો ડર છે. આ એક નૈતિક અને ભાવનાત્મક દલીલ છે.
અને બીજી તરફ કલાકારના કહેવાના, અભિવ્યક્ત કરવાના અને સમાજ સામે અરીસો ધરવાના અધિકારની દલીલ છે.
જે એક બંધારણીય અને બૌદ્ધિક દલીલ છે.
બરાબર. અને આ બંને વચ્ચે સંતુલન શોધવું લગભગ અશક્ય જેવું લાગે છે.
એટલે આ વિવાદનો કોઈ સરળ ઉકેલ નથી, કારણ કે આમાં સાચું કે ખોટું નક્કી કરવું મુશ્કેલ છે.
સાચી વાત.
અને આ માત્ર ગુજરાત પૂરતો સીમિત મુદ્દો નથી, પણ આખા દેશમાં વારંવાર ઉઠતા કળા વિરુદ્ધ સંસ્કૃતિના સંઘર્ષનું એક નવું સ્વરૂપ છે.
આ આખો વિવાદ આપણને એક અંતિમ પ્રશ્ન પર છોડી જાય છે, જેના પર વિચાર કરવો જરૂરી છે.
કયો પ્રશ્ન?
કળાનું કામ શું છે? શું તે ફક્ત પ્રસ્થાપિત સત્યો અને સ્વીકૃત નાયકોને બિરદાવવાનું છે?
હા, કે પછી ઇતિહાસના અંધારા, અસ્વસ્થ અને અપ્રિય ખૂણાઓને પણ ખોલીને સમાજને એક અરીસો બતાવવાનું છે?
અને જો કળા એક અરીસો છે, તો એ અરીસામાં જે દેખાય તેની જવાબદારી કોની?
કલાકારની, જેણે અરીસો ધર્યો?
કે પછી સમાજની, જેનું એ પ્રતિબિંબ છે?